નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર. ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. હવામાન વિભાગે આગામી અઠ્યાવીસ ડિસેમ્બર સુધી રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. રાજ્યના ચાર જિલ્લામાં કરા પડવાની શક્યતાને લઈને હવામાન વિભાગે ઑરેન્જ ઍલર્ટ જાહેર કર્યું છે. રાજ્યમાં આવતીકાલે દક્ષિણ Gujarat અને મધ્ય ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અલ્લુ અર્જુનની ફિલ્મ પુષ્પા ટુને કારણે સમગ્ર તેલુગુ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ માટે મુસીબત ઊભી થઈ છે. હૈદરાબાદના થિયેટરમાં અલ્લુ અર્જુનને જોવા આવેલી ભીડમાં નાસભાગ થઈ હતી, જેમાં એક મહિલાએ જીવ ગુમાવ્યો હતો. રાજ્ય સરકાર આ કેસમાં કડક કાર્યવાહી કરી રહી છે. મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે કે હવેથી રાજ્યમાં કોઈ પણ ફિલ્મ માટે બેનિફિટ શોની મંજૂરી આપવામાં આવશે નહીં. કર્ણાટકના બેલગાવીમાં કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક યોજાય તે પહેલાં જ નેતાઓના સ્વાગત માટે પોસ્ટર અને બેનરો લગાવવામાં આવ્યા હતા, જેને કારણે હવે વિવાદ વકર્યો છે. બેનરો અને ફ્લેક્સમાં ભારતના નકશાને વિકૃત રૂપે રજૂ કરવામાં આવ્યો છે. આ બેનરોમાં છપાયેલા ભારતના નકશામાંથી પાકિસ્તાનના કબજાવાળું કાશ્મીર અને અક્સાઈ ચીનના વિસ્તારોને ગાયબ કરી દેવામાં આવ્યા છે. આ મામલે હવે ભાજપે પલટવાર કર્યો અને આકરા પ્રહારો કરીને કોંગ્રેસને નવી મુસ્લિમ લીગ ગણાવી દીધી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાદગીની ફરી એકવાર ચર્ચા થઈ રહી છે. આજના દિવસે શીખ સંસ્કૃતિમાં ખૂબ મહત્વનો છે. વીરોને શ્રદ્ધાંજલિ આપી મુખ્યમંત્રીએ લંગરમાં પ્રસાદ વિતરણ કર્યું. માથા પર શીખ પાઘડી સાથે મુખ્યમંત્રીએ પ્રસાદ પીરસ્યો હતો, જેમાં મુખ્યમંત્રીની સાદગી સામે આવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વીર બાળ દિવસ પર સાહિબજાદાઓની અપ્રતિમ બહાદુરી અને બલિદાનને યાદ કર્યું. પ્રધાનમંત્રીએ કહ્યું કે તેમનું બલિદાન એ બહાદુરી અને મૂલ્યો પ્રત્યે પ્રતિબદ્ધતાનું ઝળહળતું ઉદાહરણ છે. પીએમ મોદીએ ભારતના બાળવીરોને સન્માનિત કર્યા.
साथियों, वीर बाल दिवस का ये वर्ष और भी खास है। ये वर्ष भारतीय गणतंत्र की स्थापना का, हमारे संविधान का पचहत्तरवां वर्ष है। इस पचहत्तरवें वर्ष में देश का हर नागरिक वीर साहबजादों से राष्ट्र की एकता, अखंडता के लिए काम करने की प्रेरणा ले रहा है।
आज भारत जिस सशक्त लोकतंत्र पर गर्व करता है, उसकी नींव में साहबजादों की वीरता है, उनका बलिदान है। हमारा लोकतंत्र हमें अंत्योदय की प्रेरणा देता है। संविधान हमें सिखाता है कि देश में कोई भी छोटा बड़ा नहीं है और ये नीति, ये प्रेरणा हमारे गुरुओं के सरबत दा भला के उस मंत्र को भी सिखाती है, जिसमें सभी के समान कल्याण की बात कही गई है। गुरु परंपरा ने हमें सभी को एक समान भाव से देखना सिखाया है और संविधान भी हमें इसी विचार की प्रेरणा देता है। वीर साहिबजादों का जीवन हमें देश की अखंडता और विचारों से कोई समझौता ना करने की सीख देता है और संविधान भी हमें भारत की प्रभुता और अखंडता को सर्वोपरि रखने का सिद्धांत देता है। एक तरह से हमारे लोकतंत्र की विराटता में गुरुओं की सीख है, साहिबजादों का त्याग है और देश की एकता का मूल मंत्र है।
એકત્રીસ ડિસેમ્બર પહેલા પોલીસનું સઘન ચેકિંગ હાથ ધરાયું છે. રાજકોટ શહેરના એન્ટ્રી અને એક્ઝિટ પર પોલીસનું કડક ચેકિંગ જોવા મળ્યું. શહેરના માધાપર ચોકડી, ગ્રીનલેન્ડ ચોકડી, કાલાવડ રોડ, કટારિયા ચોકડી, ગોંડલ ચોકડી સહિતના માર્ગો પર પોલીસ તંત્ર ખડેપગે જોવા મળી રહ્યું. Gujarat એસીબી દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસે એસીબીના કેર પ્રોગ્રામ અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે જાગૃત ફરિયાદીને મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યા. પાકિસ્તાને અફઘાનિસ્તાન પર એરસ્ટ્રાઇક કર્યા બાદ બંને દેશો વચ્ચે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ ઊભી થઈ. હાલની સ્થિતિ એવી છે કે બંને દેશો વચ્ચે હવે યુદ્ધના ભણકારા શરૂ થઈ ગયા છે. અફઘાનિસ્તાનની સત્તા પર કબજો જમાવનાર તાલિબાની સત્તાના પંદર હજાર લડવૈયાઓ પાકિસ્તાન તરફ આગળ વધી રહ્યા હોવાના અહેવાલ મળી રહ્યા છે. અજમેરમાં ખ્વાજા ગરીબ નવાઝના આઠસો ને તેરમા ઉર્સ પહેલા મ્યુનિસિપલ કોર્પોરેશને દરગાહ વિસ્તારમાં ગેરકાયદેસર અતિક્રમણ સામે કાર્યવાહી શરૂ કરી છે. કોર્પોરેશનના બુલડોઝર અંદરકોટ, ઢાઈ દિન કા ઝોપડા, દિલ્હી ગેટ અને દરગાહ વિસ્તારના અન્ય વિસ્તારોમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવા પહોંચી જતા ખળભળાટ મચી ગઈ. રાજકોટ એસઓજી ટીમે ચરસના જથ્થા સાથે બે શખ્સો ઝડપાયા છે.
ભાવનગર રોડ પરથી ચરસનો જથ્થો ઝડપાયો છે. આરોપીઓ પાસેથી ત્રણ પોઈન્ટ છન્નું ગ્રામ ચરસનો જથ્થો અને બે મોબાઈલ સહિત રિક્ષા સહિત કુલ છ પોઈન્ટ ઓગણસાઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
બંને શખ્સો પાંજરાપોળની સામેની શેરીમાંથી પકડાયેલા છે. સબીર શેખ અને અક્ષય કથરેચા કરીને બે વ્યક્તિઓ પકડાયેલા છે રિક્ષામાં અને ત્રણ કિલો નવસો ને પાસઠ ગ્રામ જેવા જથ્થા સાથે પકડાયેલા છે.
કેવી રીતે આખું નેટવર્ક ચલાવતા હતા, ક્યાંથી લઈ આવતા હતા અને કોને દેવાનું?
આ લોકોએ બહારથી આ માલ મંગાવેલો હતો. હાલમાં તપાસ તજવીજ ચાલુ છે, ક્યાંથી મંગાવ્યો હતો એ બાબતે, અને લોકલ વેચાણ કરનાર હતા એવી માહિતી છે અત્યારે પ્રાથમિક.
સાહેબ, આ પહેલી વાર મગાવ્યો હતો, અગાઉ કોઈ માલ મગાવ્યો હતો?
અગાઉ મગાવેલો છે કે નહીં એ બાબતે આરોપીઓની પૂછપરછ હાલમાં ચાલુ છે.
સાહેબ, આ બંને જે શખ્સો પકડાય છે, બેનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
સબીર રહ્યો એમને અગાઉ આર્મ્સના આર્મ્સ એક્ટના ગુનામાં અગાઉ પકડાયેલો છે.
વાત કરવામાં આવે તો કુલ કેટલા એનડીપીએસના કેસો થયા, કેટલા આરોપી, શું મુદ્દામાલ?
રાજકોટ શહેર પોલીસ દ્વારા બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન ટોટલ એનડીપીએસના છવ્વીસ કેસો દાખલ કરવામાં આવેલ છે, જેમાં તેતાલીસ આરોપીઓ પકડવામાં આવેલ છે અને પિસ્તાલીસ લાખ ઉપરનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
ઓલ ઓવર શું લાગે છે, ક્યાંથી આ રાજકોટમાં ઘુસાડવામાં આવે?
રાજકોટમાં જો એમડી અમદાવાદ તથા મહારાષ્ટ્ર બાજુથી આવે છે, ગાંજો આવે છે ઓડિશા બાજુથી, જે પકડાયેલા કેસો છે એમાં તપાસ દરમિયાન ધ્યાને આવેલ છે એ પ્રમાણે, અને બાકી ચરસ, અફીણ એ બધું રાજસ્થાનથી આવેલાનું જણાઈ આવેલ છે.
સાહેબ, આ વધારે કયો વર્ગ આ જે માદક પદાર્થનું સેવન કરતો હોય છે, શું કહેશો?
ગાંજો અને એ વસ્તુ છે એ મોટાભાગે તપાસ દરમિયાન એવું માલુમ પડેલ છે કે જે સ્લમ વિસ્તાર છે ત્યાં વધારે આનો ઉપયોગ કરવામાં આવે છે.
અને આ સાહેબ, યુવાધનને આના માટે શું કહેવા માંગશો, આ માદક પદાર્થ?
યુવાધને આનાથી દૂર રહેવું જોઈએ. અવારનવાર પોલીસ, રાજકોટ પોલીસ દ્વારા કોલેજો, શાળાઓ તથા સામાજિક કાર્યક્રમો દરમિયાન, ધાર્મિક કાર્યક્રમો દરમિયાન પબ્લિકને અવેર કરવામાં આવે છે અને યુવાઓએ આનાથી ખરેખર દૂર રહેવું જોઈએ.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.